સુરત શહેરના ધારાસભ્ય કુમાર કાનાણીએ વિકાસના કામના નામે રસ્તાઓ બંધ કરવા બાબતે પોલીસ કમિશનરને પત્ર લખી રજૂઆત કરી.
સુરત વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પત્રમાં જણાવ્યું હતું કે વરાછા વિસ્તારમાં વિકાસના કામો અમોને માન્ય છે, પરંતુ બધા જ રોડ બંધ કરી ભયંકર ટ્રાફિકની સમસ્યાથી લોકોને પારાવાર મુશ્કેલી ઊભી કરી વિકાસ કરવો કેટલે અંશે વ્યાજબી ગણાય? હાલમાં છેલ્લા બે વર્ષથી વરાછા રોડ પર મેટ્રોની કામગીરી ચાલુ હોવાના લીધે સુરત રેલવે સ્ટેશનથી બરોડા પ્રિસ્ટેજ સુધીનો લંબે હનુમાન રોડ બંધ છે. તેમજ રામનગર ચાર રસ્તાથી સીમાડા નાકા કેનાલ રોડ મેટ્રોની કામગીરીને લીધે અમુક ભાગનો રોડ ચાલુ છે. સાથે વરાછા મેઇન રોડ પર છેલ્લા બે માસથી ડ્રેનેજની કામગીરી ચાલુ હોવાના લીધે વરાછા પોલીસ સ્ટેશનથી લઈ હીરાબાગ સુધી બંધ કરવાનું જાહેરનામું અગાઉ બહાર પાડવામાં આવેલ છે. હાલમાં વરાછા પોલીસ સ્ટેશનથી મોહનની ચાલ સુધી આ રોડ સદંતર બંધ છે. વલ્લભાચાર્ય રોડ પર બ્રિજના રિપેરિંગની કામગીરીને કારણે પીપી સવાણી સ્કૂલથી હીરાબાગ સુધી રસ્તાનું ડાયવર્ઝન આપેલું છે. આ સિવાય પાણીની મેઇન લાઇનમાં લીકેજને કારણે વરાછા વિસ્તારમાં અવારનવાર આડેધડ ખોદકામો પણ થતા રહે છે. અને તારીખ સોળમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વરાછા સેન્ટ્રલ વેરહાઉસથી લઈ પોદાર સુધીનો રસ્તો છ મહિના માટે બંધ કરવાનું નવું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. હાલમાં એફિલ ટાવર અને પોદાર આર્કેડ પાસે જે ટ્રાફિક પોલીસ ઊભી રહે છે તે લોકોને ટ્રાફિક નિયમન અને રસ્તાની ગાઈડલાઇન માટે છે, પરંતુ તેને બદલે તેઓ હેલ્મેટના દંડ ઉઘરાવવામાં વ્યસ્ત રહે છે, ટ્રાફિકની સમસ્યા ઊભી કરે છે. તેમજ પ્રતિબંધિત સમયમાં ભારે વાહનો બિલકુલ બંધ કરી જાહેરનામાનો અમલ કરવો જોઈએ. આમ ઉપરોક્ત બાબતમાં જે કંઈ રસ્તા બંધ કરવામાં આવે તેમાં લોકોને પડતી મુશ્કેલી અને હાડમારીનો પણ વિચાર કરી લોકો ઓછામાં ઓછા હેરાન થાય તે ધ્યાનમાં રાખી વિકાસના કામો થાય તો લોકોને ટ્રાફિકનો ત્રાસ ના થાય એ રીતે તબક્કાવાર કામોનું આયોજન કરવું જોઈએ અને તબક્કાવાર રોડ બંધ કરવા જોઈએ તેવી અમારી માંગણી છે.